જય માતાજી મિત્રો. હું નિર્મલ ગોસ્વામી ડીસાથી oum shree shiv shakti ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘરમાં એક કુપાત્ર આવે ને તો આખા ઘરની પથારી ફરી જાય. એવી જ આપણે એક વાત કરવી છે. એક બિઝનેસમેન, બહુ સારો બિઝનેસ ચાલતો હતો એનો. એને લગ્ન કર્યા. લગ્ન કરી અને એને મનગમતી સ્ત્રી ઘરે લાવ્યો. બંનેનો સંસાર બહુ સારી રીતે ચાલવા લાગ્યો. બંનેના સંસારની અંદર એક પુત્રનો જન્મ થયો. પુત્રના જન્મ પછી પ્રગતિ વધી એની. કહેવાય છે કે એકથી બે કિસ્મત ભેગા થાય ને બેથી ત્રણ કિસ્મત ભેગા થાય ને એમ પ્રગતિ તમારી વધતી જાય. પુત્રના જન્મથી એનો બિઝનેસ વધવા લાગ્યો. સમય સંજોગ સાથે પુત્ર 7-8 વર્ષનો થયો, તેની માતાનું મૃત્યુ થયું. ગંભીર કોઈ બીમારીથી એની માનું મૃત્યુ થઈ ગયું. પુત્ર 8-10 વર્ષનો થઈ ગયો એટલે એની માતાનું મૃત્યુ થયું. પેલો બિઝનેસમેન બિચારો લાચાર થઈ ગયો. એક બાજુ 8-10 વર્ષના પુત્રને સાચવવાનો, એક બાજુ બિઝનેસ સાચવવાનો. આવી સમસ્યાથી ઘેરાયેલો રહેવા લાગ્યો. કોઈ સગાવાલાએ બધાએ વાતચીત કરી કેમ કામ કે ભાઈ છોકરો બહુ નાનો છે તો બીજા લગ્ન કરી લે. બધા સમજાવવાથી અને હાલાત એવા ઊભા કર્યા હતા કે એનાથી હાલાતથી એ સમજી અને બીજા લગ્ન એને કરી લીધા. બીજા લગ્ન કર્યા. આવનારી વ્યક્તિ બહુ સારી, બહુ સારી વ્યક્તિ એનું રાખ્યા. રાખી અને બંને છોકરા, એ પેલો છોકરો મોટો થયો. સમય સંજોગ સાથે એને પણ પુત્રનું પ્રાપ્તિ થઈ. એટલે બંનેના સંસાર સારો ચાલવા લાગ્યો. કોઈ મતભેદ નહીં, કોઈ મનભેદ નહીં, બંનેનો સંસાર સારો ચાલવા લાગ્યો. મોટો પુત્ર લગભગ 20એક વર્ષનો થયો અને એનું જે બીજી નવી મમ્મી હતી એનું મૃત્યુ થઈ ગયું. એનું મૃત્યુ થયું એટલે એની બીજી પત્નીનું પણ મૃત્યુ થઈ ગયું. એ વખતે એની સાથે જે બાળક હતો એની ઉંમર માત્ર 5-7 વર્ષની હતી. 5-7 વર્ષની ઉંમર જે નવી મમ્મી હતી એની, અને પેલા જે બીજો છોકરો હતો એની ઉંમર 20એક વર્ષની પહોંચી ગઈ હતી.
એની માનું મૃત્યુ થઈ ગયું. એના પપ્પાએ કીધું કે હવે કે મારે લગ્ન કરવા નથી, પણ કે મારા દીકરાના લગ્ન કરાવી દઉં. એટલે 6-12 મહિના થયા એટલે છોકરાની ઉંમર 21-22 વર્ષની થઈ, એટલે છોકરાના લગ્ન કરાવી દીધા. પરિવારની અંદર એક નવી પત્ની આવી, નવી ઘરની રખેવાળ કરનારી વ્યક્તિ આવી. આ બાજુ લગ્ન થઈ ગયા છોકરાના, એટલે પેલાના બાપને ઉંમર થઈ ગઈ, એટલે એના બાપની પણ તબિયત થોડી લથડી અને એના બાપનું મૃત્યુ થઈ ગયું. એના બાપના મૃત્યુ પછી જે ઓફિસનો કારભાર એ બધું આ છોકરો ચલાવતો, મોટો છોકરો જેના લગ્ન થયા. એક બાજુ એક નાનો છોકરો, મોટો છોકરો અને એની પત્ની, આ ત્રણ જણા ઘરની અંદર રહેતા હતા. સમય સંજોગ સાથે પત્નીએ કહ્યું કે ભાઈ હવે આપણે પોસાતું નથી, આ નાનો છોકરો રહે આપણી સાથે, તો કે કંઈક એનું રસ્તો કરો. એટલે એને કીધું કે ના, અમારો નાનો ભાઈ છે. એટલે કે ભલે તમારો નાનો ભાઈ છે, પણ કે છે તો સોતેલી માનો દીકરો ને. એમ કરી અને એને પેલાના કાન ભંભેરવાના ચાલુ કર્યા. સોતેલીમાં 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 કરી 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 કરીને એને કાન ભંભેરવાનું ચાલુ કર્યું. છેવટે કંટાળી ગયો પેલો ભાઈ. પેલો નાનો દીકરો બીમાર થવા લાગ્યો. રોજમરા અઠવાડિયે 10 દાડે 15 દાડે બીમાર થાય, અઠવાડિયે 10 દાડે 15 દાડે બીમાર થાય, એના દવામાં પણ પૈસા વપરાવા લાગ્યા. હવે શું કરવું? એક બાજુ ઓફિસનો બી સાચવવી, એક બાજુ પત્નીથી કંટાળી ગયો, એક બાજુ આ છોકરાથી કંટાળી ગયો. છેવટે ચાલ્યું કોનું? પત્નીનું. એક કુપાત્ર ઘરમાં ઘૂસી ગયું એટલે એને એના એટલા બધા કાન ભંભેર્યા, એટલા બધા કાન ભંભેર્યા ને કે જેનાથી એને એના ભાઈથી દૂર કરવાનું કાવતરું ચાલુ કર્યું. ભાઈ ભાઈથી દૂર કરવાનું કાવતરું હંમેશા પારકી સ્ત્રી જ કરે છે, ઘરના પોતાના કરતા નથી. એટલે ભાઈ ભાઈથી દૂર કરવાનું કાવતરું ચાલુ કર્યું. પછી જેમ જેમ પેલો છોકરો બીમાર થાય ને એમ એમ એને દવાખાને લઈ જાય અને અલગ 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 એવી દવાઓ અપાવે કે જેનાથી એના મૃત્યુના નજીક જતો રહે. સમય થતાં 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 એ છોકરો મૃત્યુ પામી ગયો. પણ એ છોકરો જ્યારે પણ એના ભાઈ પાસે હોય ત્યારે ભાઈને એમ કહેતો હતો, હું તમારો ભાઈ નથી, હું તમારો દીકરો છું, હું તમારો ભાઈ નથી, હું તમારો દીકરો છું. એ મોટા ભાઈને બાપ ગણતો. આ બધી વાત એને ખબર, એની પત્નીને ખબર નથી.
સમય વીતતા એના ઘરે પાછા બાળકનો જન્મ થયો. પેલી બાજુ પેલો દીકરો મરી ગયો, બાળકનો જન્મ થયો. બાળકનો જન્મ થયો એટલે રાજી રાજી થઈ ગયા. આખા ગામમાં પેડા વેચ્યા ને આ ને તે ને બધું. સમય સૂચકતા સાથે એ પાછા બાળક મોટો થયો, એના લગ્ન થયા બાળકના. એ બાળકના લગ્ન થયા પછી એ લગ્ન થયા પછી એ બાળક બીમાર પડ્યો. એ બાળક બીમાર પડ્યો પછી એની પત્ની પણ બીમાર પડી. એની પત્ની બીમાર પડી એટલે એની પત્ની મરી ગઈ. એવો કોઈ રોગ આવ્યો છે, એની પત્ની મૃત્યુ પામી અને એનો બાળક બચી ગયો. પત્ની મૃત્યુ પામી. હવે પત્ની મૃત્યુ પામી અને એનો પોતાનો બાળક બીમાર હતો, એટલે બધા જે દાગીના ને બાગીના ને હાન તેન જેટલું લેણું હતું ને બધું દેવું બેવું બધું કરી અને એને દવા કરાય કરાય કરી છોકરાની જે હતી ને બધું અહીંથી આ વેચીને પેલું વેચીને, કારણ કે પતિ પત્ની બંને બીમાર અને એના મોભી દીકરો એક જ દીકરો હતો અને એની પત્ની હતી, એટલે બધી મિલકત બધી કોની હોય, એના માટે થતું બધું. બધી પૈસા એને દવામાં નાખ્યા, જ્યાંથી ત્યાંથી જે તેન કરીને બધા દવા કરાવતા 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 છેવટે એના ઘરમાં ખાવાના ફાફા થઈ ગયા. એવી હાલત આવી ગઈ. એવી હાલત આવી ગઈ કે એના ઘરમાં ખાવાના પણ ફાફા થઈ ગયા. પછી પત્ની થોડીક દૂર હતી અને એનો પિતા બાજુમાં બેઠો હતો. એ દિવસે દીકરો એના અંતિમ શ્વાસ લેવા તૈયારીમાં હતો ત્યારે કીધું ભાઈ, એટલે એને એનો તો બાપ હતો પણ ભાઈ તો હતો નહીં. એટલે કે હું તારો બાપ છું, ભાઈ જ નથી. એટલે કે હું તમારો દીકરો નથી, હું તમારો ભાઈ છું, કે ગયા જન્મમાં હું તમારો ભાઈ હતો અને તમે જે તમારી પત્ની સાથે રહી અને જે કાવતરા કરી અને જે મને મોતને ઘાટ ઉતાર્યો છે, કે તમારે શેના માટે મને મોતને ઘાટ ઉતાર્યો? આ મિલકત માટે કરી. આજે એ મિલકત મેં તમારી બધી જ પૂરી કરી નાખી. મેં મારા ભાગનું તો લઈ લીધું, તમારા ભાગનું પણ લઈ લીધું અને તમારા પત્નીના ભાગનું પણ જે હતું ને એ પણ લઈ લીધું. તમારા બધાના ભાગ્ય હતા ને એ બધા જ મેં વેરવિખેર કરી નાખ્યા. કેમ કે તમે લોભે લાલચે અને એક કુપાત્રના કહેવાથી તમે તમારા આખા સંસારની પથારી ફેરવી નાખી. તમારા પિતાએ જો બીજા લગ્ન કર્યા અને એમાં મતભેદ તમારી માતાએ નહોતો રાખ્યો, તો તમારે ક્યાં મતભેદ રાખવાની જરૂર હતી? જો મારી માતાએ તમારું આવું કર્યું હોત તો મારી માતાએ મારા જન્મ પછી પણ તમને મોટો પુત્ર તરીકે જ માન્યા. તો મારી માતાએ તો તમારામાં મારામાં કોઈ મતભેદ રાખ્યો નહોતો, પણ તમે ઘરમાં કુપાત્ર લાયા અને આખા ઘરની પથારી ફરી ગઈ. એટલે માણસનું એક જો ઘરમાં કુપાત્ર તમારા ઘરમાં આવી જાય તો તમારા આખા ઘરની પથારી ફેરવી નાખે. આજે તમારા ઘરમાં ખાવાના ફાંફા થઈ ગયા ને, હું તમારો એ જ ભાઈ છું કે જેના મિલકત માટે કરી અને તમે તમારી પત્નીને સાથ આપી અને મારું જીવન આમ નર્ક બનાવી નાખ્યું હતું. ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. આજે હું બધું જ મારા હિસાબ, તમારો બધો હિસાબ કરી અને આજે બધું હું મારું લઈ અને હું આજે મારા માર્ગે જતો રહીશ. એટલું કહી અને એ છોકરો એનો મૃત્યુ પામ્યો. એટલે મિત્રો, કહેવાનો મતલબ એ છે કે જો તમે ખોટું કરશો, તમારા ઘરમાં કુપાત્ર આવી ગયું છે, તમે ખોટું કરશો તો આજે નહીં તો કાલે તમારે ભગવાનના ઘરેથી તેડું આવશે, આવશે ને આવશે અને તમારો સર્વનાશ નક્કી જ છે. આજે નહીં તો કાલે તમારો નાશ થશે, થશે ને થશે. જિંદગીમાં થાય તો સારું કરજો, ન થાય તો બે હાથ જોડીને વિનંતી કરી દેજો, પણ કોઈનો અહિતમાં ભેગા રહેતા નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.